બિલ ચોમાસા સત્ર દરમિયાન રજૂ થશે. પાંચ મહત્વપૂર્ણ બિલ, જેમાં કાળા જાદુ Gujarat સ્પેશિયલ કોર્ટ બિલ રજૂ થશે. ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી માટેનું પણ બિલ, સૌરાષ્ટ્ર ગરખેડ પ્રોહિબિશનમાં ઝડપાયેલા વાહન બિલ રજૂ થશે. આગામી 21થી 23 ઓગસ્ટ થનાર ચોમાસુ સત્ર છે, જેમાં આ મહત્વપૂર્ણ બિલ મળશે. હિતલ પારીખ અમારી સાથે જોડાય છે. હિતલ, આ પાંચ બિલ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એક તો અંધશ્રદ્ધા સામે આ કાળા જાદુ બિલ, ત્યાર પછી ભ્રષ્ટાચારીઓ બેફામ બની રહ્યા છે એની સામે બિલ, અને આ જે પ્રોહિબિશનમાં ઝડપાયેલા વાહનો, જે વાહનો સડી જતા હતા એ વાહનો હવે પણ વેચી શકાશે, એની પણ હરાજી થશે. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. હિતલ.
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે વિધાનસભાનું ચોમાસું 3 દિવસનું સત્ર મળવાનું છે. 3 દિવસના સત્રમાં કુલ રાજ્ય સરકાર 5 બિલો રજૂ કરશે અને પાસ કરાવશે. સ્વાભાવિક છે કે એમાં સૌથી વધારે મહત્વનું બિલ છે કે સમાજમાં અંધશ્રદ્ધા અને કાળા જાદુ જેવી જે ઘટનાઓ બને છે અને તેમાં અનેક લોકોની છેતરામણી થતી હોય છે, તો તેની સામે કાયદો બને એટલા માટે આ બિલ રજૂ કરવામાં આવશે. આ ઉપરાંત ભ્રષ્ટ અધિકારીઓ જે છે તેમની સામે કડક કાર્યવાહી થઈ શકે અને ક્યાંક ને ક્યાંક તેમની ભ્રષ્ટાચારથી આચરેલી જે સંપત્તિઓ છે એ જપ્ત થઈ શકે એટલા માટે આ બિલ પણ વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવશે. આ બિલ પસાર થવા પછી ભ્રષ્ટ અધિકારીઓની સંપત્તિ સીધી જ રાજ્ય સરકાર ટાંચમાં લઈ શકશે કે અને વેચીને હરાજી કરી શકશે. એ જ પ્રકારે જોવા જઈએ તો જે પ્રકારે પ્રોવિઝન એટલે કે નશાકારક પદાર્થો નો વાહનનો ઉપયોગ થતો હોય છે, ત્યારે આ વાહનો જયારે પકડાતા હોય છે ત્યારે કોર્ટમાં કેસ થાય છે, લાંબો સમય સુધી આ કેસ ચાલતો હોવાના કારણે આવા વાહનો જે છે એ વાહનો વેચી શકાતા નથી.
જી
પણ હવે આ જે 23 તારીખ સુધીનું જે વિધાનસભા સત્ર છે એમાં આ જે પકડાયેલા વાહનો છે તેમની સામે ચાર્જશીટ રજૂ થાય એટલે સરકાર આ વાહનોની હરાજી કરીને તેની આવક પણ ઊભી કરી શકશે.
જી, બિલકુલ બિલકુલ.
જી.
આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી હિતલ ગાંધીનગરથી આપી રહ્યા છે. ચોમાસા સત્ર દરમિયાન આ પાંચ મહત્વપૂર્ણ બિલ રજૂ થશે.